શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવી દીધો. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો આરોપ વાલીઓએ લગાવ્યો છે. ગઈકાલે થયેલા બ્લાસ્ટની કોઈ જાણકારી ન આપવામાં આવી હોવાનો આરોપ છે. બ્લાસ્ટથી બાળકો ગભરાઈ ગયા હતા, અફરાતફરી મચી ગઈ હતી તેવો પણ વાલીઓએ આરોપ લગાવ્યો છે. સ્કૂલના સંચાલકો ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, વાલીઓએ આ પ્રતિક્રિયા આપી છે. વાલીઓ આગળ મેનેજમેન્ટ ખોટો બોલી રહ્યા હોવાનો પણ આક્ષેપ છે. મેનેજમેન્ટ મોકડ્રીલ કહી રહી છે, જ્યારે મોકડ્રીલ ગ્રાઉન્ડમાં હોય, બીજા માળ પર નહીં, તેવો તર્ક વાલીએ આપ્યો છે. જાણ કર્યા વગર મોકડ્રીલનું આયોજન ન થવું જોઈએ તેવો પણ એક તર્ક વાલીઓ તરફથી આપવામાં આવ્યો. સ્કૂલમાં કોઈ પણ મોકડ્રીલ નહીં થવાનો વાલીઓએ આરોપ છે લગાવ્યો છે. ફાયરના સાધનો પણ એક્સપાયર્ડ થઈ ગયા હોવાનો આક્ષેપ છે. ગઈકાલની બ્લાસ્ટની ઘટનાને લઈ વાલીઓએ શાળાએ પહોંચીને હોબાળો મચાવ્યો. સુરક્ષાને લઈને સ્કૂલ પ્રશાસન સામે વાલીઓએ સવાલ ઉઠાવ્યા છે. અમારી સાથે જોડાઈ ગયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય અને સાથે જ સંવાદદાતા સચિન કડિયા પણ જોડાયા છે, તેમની પાસેથી જાણકારી લઈએ. ધર્મેશ, સૌથી પહેલા તો આવી ઘટના બની જાય છે, પ્રશાસન, સ્કૂલ પ્રશાસન એવું કહે છે કે આ મોકડ્રીલ છે. મોકડ્રીલ પહેલા શું વાલીઓને જાણ કરવાના કોઈ પ્રક્રિયા હોતી જ નથી?
અમિતા, સૌથી મોંઘી ફી અને જેને કહી શકાય કે બેદરકારી સૌથી મોટી ક્ષતિથી તેવું બહાર આવ્યું છે. ગઈકાલનો કિસ્સો છે. સૌથી મોટી વાત એ છે કે ભૂલકાઓ, જે બાળકો કહે છે કે અમે ધુમાડો જોયો, અમે બ્લાસ્ટ થતો અવાજ જોયો, છતાં સ્કૂલના લોકો મોક ડ્રીલ ગણાવે છે. તો રાજકોટનો દર્દનાક ટીઆરપી જે ગેમ ઝોન છે એ અગ્નિકાંડ પછી માત્ર કાગળીએ જ નિયમો થયા છે. સૌથી મોટી વાત એ છે કે તમામ બાળકોના વાલીઓ આજે સવારથી જ આ સ્કૂલ ઉપર અડીંગો જમાવ્યો છે અને છતાં એક જ બચાવ કરે મોક ડ્રીલ. તો મોક ડ્રીલ કોને પૂછીને કરી? આ તમામ વસ્તુ બહુ મહત્વની છે. Gujarat Firstની ટીમ આપણી સવારથી ત્યાં હાજર છે અને વાલીઓનો હોબાળો પણ એમણે નજરે સમક્ષ સાંભળ્યો છે. છતાં તંત્ર કેમ હજી પગલાં નથી લેતું એ મોટી વાત છે. મોટા ગ્રુપ, મોટી શાળા, મોટું નામ અને બેદરકારી આવી હોય તો એની સામે પગલાં લેવા જોઈએ, કારણ કે રાજકોટના દર્દનાક ગેમ ઝોન અગ્નિકાંડ પછી જે થયું છે એ માત્ર નિયમો જ ન બનવા જોઈએ. આવા કોઈ મોકડ્રીલના ખેલ થયા હોય તો એ સત્તાવાળાને જાણ કરી હતી, ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ખરેખર એવું કહેવાય છે કે કોઈ બ્લાસ્ટ થયો છે, કોઈ શોર્ટ સર્કિટ થઈ છે, જે બન્યું હોય એનો સત્તાવાર ખુલાસો સ્કૂલ સંચાલકો આવવો જોઈએ અને જો બેદરકારી હોય તો ગુનો પણ દાખલ થવો જોઈએ. આ ચોક્કસ વાત છે, વાલીઓનો સૂર છે. જી.
બિલકુલ, સચિન કડિયા પણ જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરીએ. સચિન, જે ઘટના ઘટી છે, સ્કૂલ પ્રશાસન તરફથી જે પણ જવાબ આપવામાં આવ્યો છે, શું ખરાઈ થઈ છે, વાલીઓએ શું કહ્યું છે અને જો મોકડ્રીલ હતી તો શું ફાયર અધિકારીઓ ત્યાં હતા ખરા? પ્રશાસન તરફથી શું કહેવામાં આવ્યું છે?
ચોક્કસથી જી ચોક્કસથી, ખાસ સેલા જે શાંતિ જે એશિયાટિક સ્કૂલ છે ત્યાં ગઈકાલે એસીમાં બ્લાસ્ટ થયો હતો. જ્યાં બ્લાસ્ટ થયો હતો તેનું પણ Gujarat First દ્વારા નીચે જે જાયજો લેવામાં આવ્યો અને બ્લાસ્ટ જે થયો હતો તે રૂમમાં કોઈ જ વેન્ટિલેશન ન હતું, એટલે કે વાલીઓનો જે આક્ષેપ હતો તે જે Gujarat Firstના કેમેરામાં કેદ થયો છે. ખાસ અત્યારે આપ જોઈ શકો છો કે સ્કૂલ પ્રશાસન જે છે ત્યાં જે હોલ છે ત્યાં વાલીઓ મોટી સંખ્યામાં હોબાળો કરી રહ્યા છે. વાલીઓમાં ખૂબ રોષ છે, કારણ કે જે રીતે ઘટના બની હતી, ખાસ ગેમઝોન રાજકોટની ઘટનાને લઈને રાજ્ય સરકાર પણ એલર્ટ થઈ હતી અને રાજ્ય સરકાર દ્વારા જે તમામ સ્કૂલોમાં બીયુ પરમિશનથી લઈને જે ખાસ જે કહેવાય કે ફાયર એનઓસી ના હોય તેવા તમામ એકમો પર જે સીલ મારવાની પ્રક્રિયા કરી હતી, પરંતુ હજી પણ આ જે એશિયાટિક સ્કૂલ છે, જે ખાસ સેલાની જે એશિયાટિક સ્કૂલ છે તે ઢાંક પીછાડો કરી રહી છે તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અન્ય કેટલાક વાલીઓ છે, વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જી, ખાસ આપને પૂછવા માંગીશ કે મોકડ્રીલની વાતો કરતું તંત્ર, સ્કૂલ પ્રશાસન તંત્ર ઢાંક પીછાડો કરી રહ્યું છે, શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને વાતો વાતોમાં ખબર પડી કે આ લોકોનું ફાયર એનઓસી 2022માં એક્સપાયર થઈ ગયું છે. સાચું છે, ખોટું છે, અમને નથી ખબર. અમારી માંગ એ છે કે અમને એક પ્રોપર જસ્ટિફિકેશન મેનેજમેન્ટ પાસે જોઈએ છીએ અને એક ઇન્ડિપેન્ડન્ટ ફાયર ઇન્સ્પેક્શન થવું જોઈએ અને એનઓસી પ્રોપર મળે. અને હજી બી તમે અગર આ લોકોના કેમ્પસમાં તમે રાઉન્ડ મારશો, તમને ખબર પડશે કેટલા એસી છે. એ સેકન્ડ, થર્ડ નહીં, ફોર્થ, ફિફ્થ હેન્ડ વાપરી રહ્યા છે આ લોકો. એટલે.
ખાસ કરીને વાલીઓમાં રોષ છે, પોલીસ પણ અહીં જોવા મળી રહી છે. પોલીસ દ્વારા પણ જે અત્યારે હાલ જોઈ શકો છો કે તમામ જે લોકોને શાંતિ રાખવાનું કહ્યું છે, પરંતુ વાલીઓમાં જે છે તે રોષ જોવા મળી રહ્યો છે. આપ જે જોઈ શકો છો કે વાલીઓ અત્યારે હાલ એક જે હોલ છે ત્યાં બેઠા, વાલીઓનો જે આક્ષેપ છે કે જે બ્લાસ્ટ થયું તેની કોઈ જાણકારી નથી આપી, મોકડ્રીલ છે તેવી વાતો તંત્ર કરી રહ્યું છે, સ્કૂલ પ્રશાસન તંત્ર, પરંતુ જો મોકડ્રીલ હતું તો જાણ શા માટે કરવામાં ના આવી? અને હાલ અત્યારે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વાલીઓ પોતાના બાળકોને લઈને કોઈ પણ જાતનું રિસ્ક લેવા માંગતા નથી. જી.
બિલકુલ, વાલીઓ શા માટે પોતાના બાળકોને લઈને રિસ્ક લે જ્યારે આટલી મોટી ફી લેવામાં આવી રહી હોય છે? આપ બંને અમારી સાથે જોડાયેલા રહેજો. જે પ્રકારે અત્યારે વાલીઓ હોબાળો મચાવી રહ્યા છે, સ્પષ્ટ છે કે શાળા પ્રશાસને તેમને જવાબ આપવાનો હોય, સ્વાભાવિક છે, એમની જવાબદારીમાં આવે છે. તેમ છતાં કોઈ પ્રકારનો જવાબ હજુ સુધી શાળા પ્રશાસન તરફથી નથી આપવામાં આવ્યો. આખરે શાળા મેનેજમેન્ટ શું કરી રહ્યું છે? જો બ્લાસ્ટ થયો હતો, જો મોકડ્રીલ હતી, જે પણ તર્ક હોય, પરંતુ આ તર્ક પાછળના પુરાવા પણ તો રજૂ કરવા પડે. ધર્મેશ, અહીં અત્યારે આપણે એ દ્રશ્ય જોયા કે જ્યાં વાલીઓ શાળામાં હોબાળો મચાવી રહ્યા છે, પણ ક્યાંય મને સ્કૂલ મેનેજમેન્ટનું એક વ્યક્તિ દેખાયું નથી. જો સ્કૂલ મેનેજમેન્ટ જે પણ તર્ક આપે એ તર્ક પાછળના પુરાવા તો રજૂ કરવા પડે કે નહીં? ધર્મેશ.
અમિતા, ગઈકાલથી જ Gujarat First જ્યારે આ વાત મળી ત્યારે ઘટના સ્થળે દોરો કર્યો અને તરત જ જેને કહી શકાય કે ડીઓ સહિતને જાણ કરવા છતાં સ્કૂલનું સંચાલક મંડળ છે પાવરફુલ હોવું જોઈએ, જેને કારણે આ વાત દબાઈ ગઈ છે અને એટલે જ વાલીઓમાં રોષ છે. કારણ કે સૌથી મહત્વની વાત કહેવાય કે જેના બાળકો ભણી રહ્યા છે, મોંઘી ફી આપે છે. અને અમિતા, બીજું કહું, રાજકોટમાં સારા સારા કારખાનાઓ છે, સ્કૂલ છે, હોસ્પિટલો છે, દવાખાનાઓ છે, એ સીલ કરી દીધા છે કારણ કે એનઓસી નથી ફાયર. તો ત્યાં ગેમ ઝોનનો જે દર્દનાક ઘટના પછી આખા રાજ્ય સરકાર સતર્ક થઈને જે નિયમો કાઢ્યા છે, તો રાજકોટમાં નિયમ, તો અમદાવાદમાં જો આમની ફાયર એનઓસી 2022માં પૂર્ણ થઈ ગઈ હોય તો એને કેમ સીલ નથી કરવામાં આવી? અને આ તો બાળકોએ સચેતથી એમને ઘેરે જઈ અને વાલીઓને એને વાત કરી, મમ્મી પપ્પાને જે વાત કરી કે ત્યાં ધુવાડો હતો, અવાજ આવ્યો, અને છતાં મોક ડ્રીલમાં જો ફેરવતા હોય તો મોક ડ્રીલમાં કોઈ ફાયરના કોઈ સુપ્રિન્ટેન્ડન્ટ કે ફાયરના કોઈ નીચલી કક્ષાના અધિકારીઓને બોલાવ્યા હતા. આ તમામ બાબતોનો પડદો ઉચકાવવો જોઈએ. બાકી અમદાવાદના મ્યુનિસિપલ તંત્ર ને પોલીસ તંત્ર માટે આ શરમજનક કથા કહેવાશે, કારણ કે સ્પષ્ટતા બહુ જરૂરી છે. મોટા ઘરની, મોટા સંચાલક મંડળની જે સ્કૂલ છે એની પાછળ આ ઢાક પીછાડોનો કોઈનો કોઈ રાજકીય ખેલ નથી, એ પણ તપાસ થવી જોઈએ. જી અમિતા.
બિલકુલ, એ જરૂરી છે કે આ પ્રકારની ઘટનાઓ ન બને એ માટે પ્રશાસન ભલે મોટા મોટા બણગા ફૂંકે, મોટા મોટા દાવા કરે, પણ જ્યારે આવી ઘટના બને છે તો જીવ અદ્ધર થઈ જાય છે. આ વાલીઓના જીવ કેમ અદ્ધર ન થાય? કેટલી ઘટનાઓ બની ચૂકી છે. પછી એ વડોદરાનો હરણીકાંડ લઈ લો કે પછી આ ટીઆરપી ગેમ ઝોનનો કાંડ. હવે આવી જ ઘટના જો ફરી એકવાર બને તો આ બાળકોના જીવ જશે.
જે છે તે વાલીઓ જોવા માંગી રહ્યા છે અને વાલીઓને અત્યારે હાલ સીસીટીવી કેમેરા બતાવવામાં આવી રહ્યા છે મોટી સ્ક્રીન ઉપર. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ગઈકાલે ઘટના બની હતી, મોટી જે માંગ હતી ખાસ વાલીઓની કે પોલીસ તંત્ર દ્વારા અત્યારે હાલ જે છે સીસીટીવી કેમેરા ખાસ બતાવવામાં આવે અને જોઈ શકો છો કે અત્યારે હાલ સીસીટીવી કેમેરા જે છે તે અત્યારે હાલ જે બધા વાલીઓની માંગ છે, દરેક વાલીઓ છે તે મોબાઈલમાં આ કેપ્ચર કરી રહ્યા છે. વાલીઓમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે જ્યારે આવી મોટી મોટી સ્કૂલો હોય, લાખો રૂપિયાની ફી લેતા હોય છે અને ફી લીધા બાદ જે તંત્ર જે છે તે ઢાંક પીછાડો કરી રહ્યું છે.
આ વિડીયો પ્રમાણે 7 તારીખે બી આગ લાગેલી છે.
બીજી તરફ ગુજરાત ફર્સ્ટના કેમેરામાં સ્પષ્ટ જે છે એક રિફિલ જે હતી ફાયરની તે 2022માં એક્સપાયર થઈ હતી, એટલે 2024નો આ જુલાઈ મહિનો ચાલે છે, એટલે 2 વર્ષથી અહીં જે ફાયર એનઓસીના જે સાધનો છે તે એક્સપાયર થયેલા હતા. ખૂબ બેદરકારી કહી શકાય. સામે કોર્પોરેશન તંત્રના પણ અનેક સવાલો ઊભા થાય છે કે આવી મોટી મોટી સ્કૂલોની આવી ઘટના બને છે ત્યારબાદ જ બધી વાત બહાર આવતી હોય છે, ત્યારે શું આ સ્કૂલમાં કોઈ જાતનું ચેકિંગ નહીં થયું હોય તે પણ Gujarat First એક મોટો સવાલ ઉઠાવી રહ્યું છે કોર્પોરેશન તંત્રને પણ. બીજી તરફ ફાયર એનઓસીની વાત કરીએ તો ફાયર એનઓસીના એકમોમાં ખાસ ફાયર વિભાગે પણ જવાબદાર હતું. ફાયર વિભાગે પણ આ જે છે તે તમામ જે વસ્તુની જે આ ઘટના બની તેની જાયજો લઈ અને તેની તપાસ કરવાની જરૂર હતી.
દંડ કરવાની જરૂર હતી, સીલ કરવાની જરૂર હતી, પરંતુ આખરે ઘટના બની. Gujarat First હંમેશા કહેતું આવ્યું છે કે આવી ઘટનાઓ બનશે ત્યારબાદ જ જે છે તે તંત્ર જાગે છે અને અહીં પણ એક નવો જે છે ઉદાહરણ ફરી સામે આવ્યું છે. આપ જોઈ શકો છો કે આ સીસીટીવીમાં સ્પષ્ટ જે બ્લાસ્ટના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોમાં રોષ છે, પોલીસ પણ ઘટના સ્થળે છે. વાલીઓની એક જ માંગ છે કે સ્કૂલ પ્રશાસન દ્વારા જે આ બેદરકારી થઈ છે તે બેદરકારી સ્વીકારવામાં આવે. આ બેદરકારીને લઈને કોઈ પણ જાતનો પોતાના છોકરાઓ માટે રિસ્ક લેવા માટે જે તંત્ર છે તે તૈયાર નથી. જોઈ શકો છો ખૂબ જે રોષ છે વાલીઓમાં, કારણ કે આ ઘટના આજકાલની નથી. આ ઘટના ગુજરાતમાં અનેક ઘટનાઓ આગની બની છે, પરંતુ તંત્ર ત્યાંનું ત્યાં જ લાચાર અને કહી શકાય કે વાતો કરતું જોવા મળતું હોય છે. પોલીસ પણ છે અહીં, પોલીસ જોડે પણ જે છે તે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ નક્કર પગલાં ભરે. આ સ્કૂલની જે છે વાત છે, અત્યારે હાલ જોઈ શકો છો મોટો હોબાળો થઈ રહ્યો છે, લોકોમાં રોષ છે અને સ્વાભાવિક હોવો જ જોઈએ, કારણ કે આટલી મોટી બેદરકારી 2022માં એક્સપાયર થયેલી જે ફાયર એનઓસી છે શા માટે છુપાવવામાં આવી, શા માટે કોર્પોરેશન તંત્ર ના જાગ્યું, શા માટે ફાયર વિભાગની એક્શન ના લેવામાં આવ્યા, શા માટે લોકો હેરાન થાય છે, તંત્રને કોઈ જ ફરક પડતો નથી. જી
બિલકુલ, તો અત્યારે આ જે એશિયાટિક સ્કૂલના દ્રશ્યો છે, વાલીઓએ ત્યાં હોબાળો મચાવી દીધો અને શા માટે ન મચાવે? વાલીઓ સુરક્ષાને લઈને ચિંતિત છે. શાંતિ એશિયાટિક સ્કૂલને લઈને આ સૌથી મોટા સમાચાર, શેલામાં આવેલી Shanti Asiatic School, Gujarat First પર ફાયર ઓફિસરે ત્યાં બનેલી ઘટનાને લઈને વાત કરી છે. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયો હતો ત્યારે શાળામાં કોઈ મોક ડ્રીલ નથી થઈ, ફાયર ઓફિસરે આ સ્પષ્ટતા આપી છે. શાંતિ એશિયાટિક સ્કૂલના પ્રશાસકો ભલે એવા બણગા ફૂકીને એવા હવાતિયા મારે કે આ તો મોક ડ્રીલ હતી, પરંતુ ફાયર ઓફિસરે આ સ્પષ્ટ કરી દીધું છે કોઈ મોક ડ્રીલ નથી કરવામાં આવી. ધર્મેશ, આટલું મોટું હળહળતું અને એ પણ ખુલ્લું જુઠ્ઠું, સફેદ જુઠ્ઠું બોલે છે આ સ્કૂલના પ્રશાસકો, શરમ પણ નથી આવતી એમને.
અમિતા, ગઈકાલથી જ જ્યારે આ ઘટના બની, આપણે વાલીઓના સેજ ફોન આવ્યા, એટલે એક પત્રકારત્વ ધર્મ છે, તટસ્થ પત્રકારત્વ ધર્મ. આપણે કોઈ સ્કૂલ સંચાલકો સાથે દુશ્મની નથી, પણ એક વાલીઓનો જે ચિંતા છે, બાળકોનું ભવિષ્ય છે અને રાજકોટ અને અરણીકાંડ જેવી ઘટનાઓ તાજી છે, ગુજરાતમાં કલંકિત ઘટનાઓ છે. અને અત્યારે જે સમાચાર Gujarat First ઉપર મળી રહ્યા છે કે ફાયર ઓફિસરે બહુ સ્પષ્ટતા કરી છે કે આવી કોઈ મોક ડ્રીલ આ સ્કૂલમાં નથી, એશિયાટિક સ્કૂલમાં કોઈ મોટી આવી કોઈ મોક ડ્રીલ નથી, તો પછી આ મોક ડ્રીલનું બહાનું કેમ આપ્યું? અને અત્યારે જે જૂઠાણું છે એ સીધું બહાર પડ્યું છે. વાલીઓનો જે રોષ છે એ શાંત કરવા માટે, અને હું તો એ પણ કહીશ કે આ રાજકીય આગેવાનો પણ આવે જે મત માટે નીકળ્યા હતા, એને હવે આવવું પડશે. વાલીઓ, આ બાળકોની ચિંતાની વાત છે. આવી મોંઘી ફી લેતી અને મોટા ગ્રુપની સ્કૂલમાં જો આ સલામતી ન હોય અને જે બન્યું હોય એ છાવરવાની જે વૃત્તિ છે, એનું કારણ એ છે કે ફાયર એનઓસી નથી. અને વાલીઓનો એક આક્ષેપ પણ છે કે 2022 પછી ફાયર એનઓસી એની પૂર્ણ થઈ ગઈ છે અને આવા સંજોગોમાં માત્ર શિક્ષણ વિભાગ, હું તો શિક્ષણ મંત્રીને પણ કહીશ કે તાત્કાલિક અસરથી અત્યારે ગુજરાત ફર્સ્ટના સ્ક્રીન ઉપર જોતા હોય તો પગલાં લેવાની તાકીદ કરે. સરકારની આ મોટી એક પગલું ગણાશે, કારણ કે વાલીઓને કરતાં સૌથી મોટું બાળકો ભગવાનનું સ્વરૂપ ગણાય છે અમિતા. અને બાળકોએ આપણું ગુજરાત ફર્સ્ટના માધ્યમથી કીધું છે કે અમે ધુવાડા જોયા છે, અમે ત્યાં ગોટે ગોટા જોયા, બ્લાસ્ટ જેવો અવાજ આવ્યો છે, છતાં કેમ આ છાવરવામાં આવે છે? બન્યું હોય તો સામેથી કહેવું પડશે, અને જો એમાં જો નિષ્કાળજી હશે, બેદરકારી હોય તો તાત્કાલિક પોલીસ પગલાં લેવા જોઈએ, એની સામે તંત્રએ સીલ મારવી જોઈએ. આવા સ્કૂલના સબક શીખાડવો છે, કારણ કે એક તરફના સેલ્ફ ફાઇનાન્સના હાટલાની આ બેદરકારીઓ અત્યારે જોવા મળી રહી છે.
બિલકુલ, અત્યારે જો વાલીઓએ જે હોબાળો મચાવ્યો છે તે પણ ખૂબ જ ન્યાયપૂર્ણ છે, કારણ કે તેમના તો બાળકો છે. આ બાળકોના
બેઠા અહીંયા ફાયર સ્પ્રિંકલર નથી.
અત્યારે હાલ જે પ્રશાસન દ્વારા જે કહી શકાય કે એક્ઝિટનું સ્ટીકર તાત્કાલિક લગાડવામાં આવ્યું છે, એટલે કે જે પ્રશાસન છે તે ઢાંક પીછોડો કરી રહ્યું છે, લોકોમાં રોષ છે. શું કહેશો જે રીતે હાલ આ
मेरी बेटी सेकंड क्लास में थी कल पूरे दिन जब वो यहाँ स्कूल से लास्ट में छुट्टी है, वो शौक में थी और उसके क्या था, कल स्मोक हुआ तो उसने अपने सांस बंद कर ली और जब सांस ली तो वो धुआं उसके दिमाग में चढ़ा। आज भी वो घर पे है, बीमार है, उसके बुखार आया है, रात को उसका जी घबरा रहा था। तो ये क्या तकलीफ है ये बताओ? है स्कूल हमको इन्फॉर्म नहीं कर सकता था कि आपकी बच्ची भाई यहाँ ऐसा हुआ है, आप थोड़ा प्रिकॉशन लेना। यहाँ से सीधा बच्चियों को, अरे कैमरे में क्या क्या बोलना है भाई, देखना जिनको बोलना है उनको बुलवाओ ना आप।
खास जिस तरह की प्रशासन बात कर रही है मॉक ड्रिल की, तो डांग पिछाड़ा कर रही है।
प्रशासन प्रशासन सब मिला जुला है, ये जिस ग्रुप का है आप समझो। आग लगना कोई छोटी मोटी बात है नहीं है। जब बड़ा इंसिडेंट हो जाए, बच्चों को लास्ट में टीचर ने बोला बैग पैक करके चलो, इतना टाइम है उनके पास कि बैग पैक करके आप नीचे चलोगे।
सभी बच्चे जो घबरा गए थे और उनमें माहौल था घबराने का, और सब लोगों में जो वो रोष है वालियों में, किस तरह से आगे की मांग है आपकी?
वो घबरा गए, मेरी बेटी बीमार है। मांग यही है भैया कि आप अपनी जो भी फायर सेफ्टी है उसका पूरा पूरा निरीक्षण करो, मेंटेनेंस के ऊपर आप खर्चा करो। ऐसा नहीं है दो लेबर रख दिए, कोई मेंटेनेंस में वहां देख नहीं रहा है। आज एसी जब इतने पूरे फ्लोर पे एसी चल रहा है, उसके लिए पूरा कूलिंग रूम होना चाहिए, मेंटेनेंस स्टाफ होना चाहिए, हर दूसरे तीसरे दिन ब्लोअर मार मार के एसियां साफ करनी चाहिए। आज आपको पता है कि एसीओ में ब्लास्ट होना आम बात है, लेकिन एसीओ को मेंटेन करना चाहिए कि नहीं? इनके पास है मेंटेनेंस स्टाफ? इनके पास कोई है रिकॉर्ड?
जिस रूम में एसी ब्लास्ट हुआ वहां वेंटिलेशन भी नहीं था।
वेंटिलेशन तो छोड़ो, आपके पास, इनके पास कोई भी मेंटेनेंस का रिकॉर्ड पड़ा है कि हाँ हमने हर तीसरे चौथे दिन हम इतना मेंटेन रखते हैं? सिर्फ फीस लेने के लिए मैसेज आते रहते हैं कि आप फीस भरो टाइम पे, ये करो वो करो। कोई दूसरा नोटिफिकेशन देती है कोई?
ખાસ કરીને ફાયર એનઓસી પણ નહોતી, 2022માં ફાયર એનઓસી એક્સપાયર થઈ ગઈ હતી. શું કહેશો, કેટલી બેદરકારી?
એનઓસી માટે તો ઓલરેડી સરકાર તમને કહે છે કે તમે એનઓસી રિન્યુ કરાવો, આટલી બધી ચાલે તો સ્કૂલોમાં શું કર્યું? તો એને તમે સાઇટો પર જુઓ છો, બધે બોર્ડ લગાવડાવો છો, તો વાય યાર કે સ્કૂલમાં કશું નથી કરતા. એક્શન બી ગવર્મેન્ટ જ લેવો પડશે હવેથી. આ સ્ટુડન્ટ્સની એજ મેજોરિટી છે. અત્યારે બાળકોની ફ્યુચર આમ આપણે જોઈએ છે તો સેફટી ફર્સ્ટ જોઈશે. જેટલી ફી એટલી સેફટી એ આપશે, પછી આપણે આગળ. અને એનઓસી નથી કરી તો ગવર્મેન્ટે એની પર એક્શન લેવો પડશે. બાકી અમે શાંત રહી એમના આન્સર આપીશું, પણ ચેરમેને સામે આવવું પડશે.
વાલીઓનો જે રોષ છે તે ખરેખર યોગ્ય છે. જેટલી ફી જેટલી સેફટી તેટલી ફી હોવી જોઈએ. બીજી તરફ સ્કૂલ પ્રશાસન જે રીતે ઢાંક પીછાડો કરી રહી છે, સીસીટીવી કેમેરા હોય કે પછી જે રીતે જે ફાયર સેફટીનો અભાવ હોય, 2022માં એક્સપાયર થઈ હતી, કે પછી જે વાત કરવામાં આવે વેન્ટિલેશન, તો વેન્ટિલેશન ન હતું, જેને કારણે પણ જે આ આગની ઘટના બની. આ જે ઘટના બની ત્યારે ખાસ આપને જણાવવા માંગીશ કે જે બાળકો હતા તે ખૂબ જ ગભરાઈ ગયા હતા. એટલી હદે તેમનામાં ડર વ્યાપી ગયો હતો કે ના પૂછો વાત. જે વાલીઓના બાળકો ઘરે ગયા હતા ને ત્યારબાદ જે માતા પિતા સમક્ષ તેમને નિવેદન આપ્યું હતું કે પપ્પા મમ્મી, આજે અમારી શાળામાં આવી રીતે બ્લાસ્ટ થયો હતો, જાણે બોમ્બ ફૂટ્યો હોય તેવી ઘટના બની હતી. તેવા બાળકોના નિવેદનથી ખાસ જે વાલીઓમાં રોષ છે તે અત્યારે હાલ એ કારણે જ રોષ જોવા મળી રહ્યો છે. અને તમે જોઈ શકો છો કે તમામ જે સ્કૂલના વાલીઓ, તેમના વાલીઓ અહીં હજુ પણ પોતાની માંગને લઈને જે રીતે ઘટના બની છે તે લઈને જે સ્કૂલ પ્રશાસન પર રોષ છે, કારણ કે આ ઘટના કોઈ સામાન્ય ઘટના નથી. જો જાનહાનિ થઈ હોત, જો મોટી ઘટના બની હોત, જો પરિસ્થિતિ વ્યાપી ગઈ હોત, ખરાબ પરિસ્થિતિ, તો પ્રશાસન માત્ર વાતો કરત અને સરકાર છે તે ખાલી માત્ર જે જાનહાનિ થઈ હોય તેના પૈસા આપીને વાત પૂરી કરવાની વાત કરત, પરંતુ જે રોષ છે જે વાલીઓમાં તે યોગ્ય રોષ જોવા મળી રહ્યો છે.
સચિન, અત્યારે જે વાલીઓમાં રોષ છે એ તો યોગ્ય જ છે, કારણ કે બાળકોનો સવાલ છે. આ નાના ભૂલકાઓ જે ભવિષ્ય કહેવાય છે તેના જીવના માથે જોખમ હોય તો કયા મા બાપ એ વસ્તુ સહન કરી શકે? પણ અહીં સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે વાલીઓ આટલો હોબાળો મચાવી રહ્યા છે તો ક્યાં છે જવાબદાર વ્યક્તિઓ? નથી આચાર્ય દેખાતા, નથી મેનેજમેન્ટનું કોઈ વ્યક્તિ દેખાતું, ટ્રસ્ટી નથી, ચેરમેન નથી, કોઈ પણ આગળ આવ્યું જવાબ આપવા માટે?
જે ચોક્કસથી સ્કૂલ પ્રશાસનની Gujarat First દ્વારા જે વાત કરવામાં આવી અને તેમનું નિવેદન લેવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ ગઈ ત્યારે તો કોઈ જે તમામ જે લોકો છે સ્કૂલ પ્રશાસનના જે અંડરગ્રાઉન્ડ થઈ ગયા હોય તેવા જે દ્રશ્યો જોવા મળી છે. માત્ર ને માત્ર સ્કૂલના સિક્યુરિટી અને એ લોકો કહે છે કે અમને ખબર નથી, બ્લાસ્ટ નથી થયો, એટલે કે જે જવાબદાર વ્યક્તિઓ છે તે અત્યારે હાલ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે, પરંતુ પોલીસ અને ખાસ કરીને જે વાલીઓનો રોષ છે તે જોઈને અત્યારે હાલ સ્કૂલ પ્રશાસન ગભરાયું છે. પરંતુ આ જે રોષ છે તે યોગ્ય છે, કારણ કે આ ઘટનાઓ હવે જાગવું પડશે. ખાસ સરકારની વાત કરીએ, ફાયર સેફટીના બાબતોની વાત કરીએ, ફાયર વિભાગની વાત કરીએ, કોર્પોરેશન પણ આમાં જવાબદાર છે. આ સ્કૂલનું ફાયર એનઓસી એક્સપાયર થઈ ગયું હતું, તો જે તપાસના આદેશ હતા તેમાં આ સ્કૂલ શાળા શા માટે રહી ગઈ અને રહી ગઈ તો શું કોઈ જાતની જે ભ્રષ્ટાચાર અથવા તો પૈસા ખાઈને જે છે તે આ તમામ જે ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો તેવું લાગી રહ્યું છે. વાલીઓમાં રોષ છે, આપ જોઈ શકો છો. શું કહેશો બેન, તમારા જે રીતે બાળકોમાં આગની ઘટના નાની ઘટના ના કહી શકાય, કેટલો રોષ?
મને અત્યારે ખૂબ જ રોષ છે અને જેવી રીતે તમે જોઈ શકો છો કે બધા પેરેન્ટ્સ અહીંયા અમે ભેગા થયા છીએ. અમારી ખાલી એક જ પેરેન્ટ્સની ઈચ્છા છે કે તમે જે સિક્યુરિટી છે, જે સેફટી છે છોકરાઓની, એને તમે અટમોસ્ટ પ્રાયોરન્સ આપો. તમે તમારું ફાયર એનઓસી અમને દેખાડો કે તમારું રિન્યુ થયેલું છે કે નહીં, ઇમરજન્સી એક્ઝિટ છે કે નહીં. તમે 10 ક્લાસની વચ્ચે ખાલી 2 ફાયર એક્સટિંગ્વિશર છે. એટલે પેરેન્ટ્સને એ જ છે કે તમે એટલી ફીસ લ્યો છો તો એ સામે તમે અમને એવી ફેસિલિટી પણ પ્રોવાઈડ કરો, એટલું જ છે. આજે અમે અમારા છોકરાઓને અહીંયા ભણવા મોકલીએ છીએ, અમે બહારથી ડ્રોપ કરીને જતા રહીએ છીએ. અમને એમ હોય છે કે નહીં, બાળક અમારું સલામત છે, જે નથી થઈ રહ્યું. કાલે આ ઘટનાને જોઈને ચોક્કસ વાત એ સાબિત થાય છે.
ખાસ જ્યારે કોઈ તહેવાર હોય ત્યારે જે કહેવાય કે કાર્યક્રમ હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ, ત્યારે વાલીઓ જોડેથી ડ્રેસના પૈસા લેવામાં આવે છે. સ્કૂલમાં આ શાળાના જે વિદ્યાર્થીઓ છે અહીંથી જ ચોપડા મળશે. આ બધી જ વસ્તુ સ્કૂલ પ્રશાસન સામે ફીઓ પણ વધારે લેતી હોય. શિક્ષણ મોંઘું થયું છે, પરંતુ જે કહેવાય કે સેફટી છે એ સસ્તી થઈ ગઈ છે.
એક્ઝેક્ટલી, આજે માણસની કોઈ કિંમત નથી રહી એ સત્ય અમને દેખાઈ રહ્યું છે. જી જરૂર. અને સ્કૂલના પ્રશાસનને ખાલી મારી એટલી જ વિનંતી છે કે પ્લીઝ તમે ફાયર ઓડિટ કરાવો, એના રિપોર્ટ તમે ઇન્ડિવિડ્યુઅલી બધા પેરેન્ટ્સની સાથે શેર કરો, કારણ કે આ કોઈ નાની ઘટના નથી.
તમે એવું વિચારો છો કે અહીંથી આ જે ઘટના બની અહીંથી દાખલો બેસે તે રીતે જે વાલીઓએ રોષ અને જે માંગ કરવી જોઈએ?
બિલકુલ. અને પ્રશાસનને પણ હું વિનંતી કરું છું કે બધી વસ્તુઓ ઉપર ઢાંકપીછોડો ના કરો. હવે હદ થાય છે, માણસ હવે કંટાળી ગયું છે બધી વસ્તુઓથી, તો પ્લીઝ સ્ટેપ લો આ બાબતે.
ચોક્કસથી જે ઘટના બની તે નાની ઘટના નથી, આને નજરઅંદાજ ના કરી શકાય, પરંતુ તંત્ર આને નજરઅંદાજ કરીને ઢાંક પીછોડો કરી રહ્યું છે, છૂટી ગયું છે. પરંતુ અહીં હવે સ્કૂલ પ્રશાસન અને જે તંત્ર છે, જે આરોગ્ય તંત્રની વાત કરીએ કે પછી જે કહેવાય કે જે તમામ જે ફાયર એનઓસી હોય કે પછી કોર્પોરેશન હોય તો રાજ્ય સરકાર હોય, તમામે આ બાબતે ખાસ ધ્યાન લેવાની જરૂર છે, નોંધ લેવાની જરૂર છે અને આ સ્કૂલ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જે રીતે અમુક વાલીઓ જે હતા તે Gujarat First આગળ નિવેદન પણ કરી રહ્યા હતા કે સચિનભાઈ, ખાસ કરીને ફી એટલી બધી છે, ફી પણ ઓછી કરાવો, કારણ કે આ લોકો અધધ ફી લે છે. એવા કેટલાય વાલીઓ છે જે સવાર સાંજ અઢળક મહેનત કરીને પોતાના બાળકને સારું એજ્યુકેશન મળે તે માટે પ્રયત્નો કરતું હોય છે, સારી સ્કૂલમાં ભણવાના પ્રયત્નો કરતું હોય છે, પરંતુ સારી સ્કૂલો માત્ર કાગળ ઉપર સારી સારી સ્કૂલો હોય છે, સારું સ્ટ્રક્ચર બહારથી બતાવી દેવામાં આવે છે, અંદર વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ, એટલે કે શાળામાં હોય એનાથી વધારે સંખ્યા, વધારે ફી લઈને જે છે તે નવા નવા ક્લાસો ઊભા કરવામાં આવે છે, સ્ટ્રક્ચર ઊભું કરી દેવામાં આવે છે અને સ્ટ્રક્ચરના કોઈ જ બીયુ પરમિશન કે કોઈ ફાયર સેફ્ટી અમદાવાદની જે તપાસ કરી જે સાર્પ.
જી જી
શાંતિ એશિયાટિક સ્કૂલમાં આજે જે પણ ઘટના બની છે, જો ઘટનાની અમે સંપૂર્ણ ચકાસણી કરીશું ડિટેલમાં. ખરેખર શાળા એમાં પ્રાથમિક રીતે શાળાની બેદરકારી અહીંયા ધ્યાને આવી રહી છે. ડિટેલમાં એની ઇન્વેસ્ટિગેશન થશે. થર્ડ પાર્ટી દ્વારા, એટલે કે ગવર્મેન્ટ એજન્સી દ્વારા શાળા ખરેખર બાળકો માટે સલામત છે કે કેમ એની પણ ચકાસણી કરી લેવામાં આવશે અને તમામ બાળકની સેફટી એ જિલ્લા કચેરીની અને સમગ્ર સરકારની પ્રથમ જવાબદારી છે, જેથી સંપૂર્ણ ચકાસણી કરવામાં આવશે અને જવાબદારો સામે જરૂરી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. પણ આ બધાને એક વિનંતી છે કે અહીંયા સાથ સહકાર આપો, જેથી ઇન્વેસ્ટિગેશનની કામગીરી યોગ્ય રીતે થઈ શકે. આભાર સર્વેનો.
બેન, તમે કહો છો મીડિયા જવાબદારી ચૂકી છે, મીડિયા કઈ રીતે જવાબદારી ચૂકી છે?
મેડમ, જે પ્રાથમિક તપાસ,
ભૈયા,
મેડમ, જે પ્રાથમિક બાબત, મેડમ, પ્રાથમિક બાબત જે બની હતી તો એમને ખોટું કહ્યું હતું, એ તમામ બાબતો શું કઈ છે?
જો મીડિયા મિત્રો,
એમને શરૂઆતમાં છુપાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો, તો એ બધામાં એ પોતે ગુનેગાર કેવી રીતના સાબિત ઠરે છે તમારી પ્રાથમિક તપાસમાં?
જો અમે પ્રથમ એમની સીસીટીવી ફૂટેજ જોઈ લઈએ છીએ, તમામ પ્રકારની ચકાસણી અમે કરીશું અને ચકાસણીમાં વાલીઓએ પણ ઘણી ફરિયાદો કરી છે, એટલે વાલીઓની ફરિયાદો, તમામે તમામ ફરિયાદો, એક એક ફરિયાદને ડિટેલમાં ચકાસવામાં આવશે અને બાળકની સલામતીથી વિશેષ કંઈ જ નથી. એટલે પ્રથમ બાળકની સલામતી માટે આ શાળાનું કેમ્પસ યોગ્ય જણાશે ત્યારબાદ જ આ શાળાની અંદર અમે બાળકોને પ્રવેશ કરવા દઈશું.
અચ્છા, આવતીકાલે ઇન્સ્પેક્શન કરવાનું છે ફાયર.
આવતીકાલે નહીં, આજે જ થશે પ્રક્રિયા. સાણંદ પ્રાંત સાહેબનો અમે સંપર્ક કરી લીધેલો છે. અહીંયા આવતા પૂર્વે સાણંદ મામલતદાર, સાણંદ પ્રાંત, એઆરડીસી સાહેબ તમામનો સંપર્ક થઈ ગયેલો છે. તમામની ટીમો અહીંયા આવે છે અને યોગ્ય ચકાસણી આખા કેમ્પસની કરવામાં આવશે. જે જે બાળકો માટે સુવિધાની જરૂરિયાત હશે તે તમામ શાળામાં તાત્કાલિક સંચાલકોએ કરવી જ પડશે અને આ ભયંકર બેદરકારી સામે શાળા સામે કાર્યવાહી પણ કડકમાં કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે જ. બિલકુલ તમારી વાત સાચી છે. એટલે હવે પણ પ્રશ્ન એવો છે કે અમે ચકાસણી હવે શરૂ કરીએ છીએ. વાલીઓની ઘણી ફરિયાદો છે, કોઈ પણ વાલીને અસંતોષ ન રહે તે પ્રકારે કાર્યવાહી થશે. અને અસંતોષ કરતા પણ પ્રથમ બાબત બાળકની સલામતી છે. કોઈ પણ શાળા બાળક માટે સલામત હોવી જોઈએ.
ઓકે, શરૂઆતમાં એમને આખી ઘટનાને છુપાવવા માટેનો પ્રયત્ન કેવી રીતના કર્યો? તમારી ટીમ પણ ગઈકાલે આવી હતી, એમને પણ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કઈ રીતના થયો?
એટલે ગઈકાલે એકચ્યુઅલી એના કોઈ ઓથોરાઇઝ પર્સન સાથે અમારી વાત થઈ શકેલ ન હતી, કારણ કે તેઓએ ફોન નહોતો રિસીવ કર્યો. અમારા એઆઈ શ્રી આવ્યા ત્યારે અહીંયા ચોકીદાર હતા અને ચોકીદાર દ્વારા એ પણ અમે હવે ડિટેલમાં ચકાસણી કરી લઈએ છીએ કે ખરેખર હકીકત શું છે, તથ્ય શું છે, અને તમામ જવાબદારો સામે ચોક્કસ કાર્યવાહી થશે.
ઓકે, આગની ઘટના બાદ એમને પેરેન્ટ્સને ઇન્ફોર્મ કર્યું હતું કે પછી શું કહ્યું હતું તે?
પેરેન્ટ્સનું કહેવું એમ છે કે નહોતું કર્યું. મંડળ અમને પહેલા સંચાલકોએ એવું કહ્યું હતું કે આ મોક ડ્રીલ છે, એટલે હવે ખરેખર તથ્ય જ્યાં સુધી અમે જાતે સીસીટીવી ફૂટેજ નહીં ચેક કરીએ, જાતે ફાયર ડિપાર્ટમેન્ટ પાસે ચકાસણી નહીં કરાવીએ, ત્યાં સુધી અમે પણ ખરેખર હકીકત શું હતી, આખો બનાવ શું હતો એ જાણી શકીશું નહીં.
કાર્યવાહી કયા પ્રકારની થઈ શકે?
આઈસીએસઈ બોર્ડ દ્વારા સંચાલિત છે શાળા, એટલે એમાં આગામી એમની નિયમો અનુસારની કાર્યવાહી અન્વયે અમે બોર્ડને જાણ કરીશું.
સીબીએસઈ છે હવે.
આઈસીએસઈ પણ છે અહીંયા, એટલે ત્રણ બિલ્ડિંગ છે એમની પાસે. જે પણ
મોકડ્રીલ શાળામાં થાય તો એનો નિયમ શું હોય છે? જાણ કરવાની કોને કોને કે એવું કઈ હોય છે?
એનું કોઈ કરિક્યુલમ નીકળે છે મેડમ?
જો મોકડ્રીલ જ્યારે કરવાની હોય ત્યારે બની શકે કે એમને બાળકો અને ટીચર્સને જાણ ન કરી હોય, એમાં જરૂરી નથી, કારણ કે એમને અગાઉ ટ્રેનિંગ આપી હોય અને ટ્રેનિંગ મુજબ શિક્ષકો અને બાળકો વર્તે છે કે કેમ એ જોવા માટે અજાણતા પણ મોકડ્રીલ થઈ શકતી હોય છે.
બીજા વિભાગને કોઈ જાણ કરવાની હોય છે?
ના, એમાં શાળા પોતાની રીતે મોકડ્રીલનું આયોજન કરી શકે છે, એમાં કોઈ વિભાગને જાણ કરવાની જરૂરિયાત રહેતી નથી. જો એમાં મોકડ્રીલ એ શાળાની પોતાની સલામતી અને બાળકોને સાવચેત કરવા માટેની એક પ્રક્રિયા છે, જેથી એમાં એ માટે કોઈ મેન્ટેન કે એવું હોતું નથી. પણ let us check, અમને ચેક કરવા દો કે ખરેખર ઘટના શું છે.
સ્કૂલ પ્રશાસન
એ ચકાસણી કર્યા પછી અમને ખ્યાલ આવશે.
સ્કૂલ પ્રશાસન એવું કહ્યું કે મેન્ટેનન્સનું કામ ચાલુ હતું, તો સ્કૂલ ચાલુ રાખીને મેન્ટેનન્સનું કામ કેમ કરવાનું?
સંજયભાઈ, એ બધી જ વાતો સાચી છે. જે જે બાબતે અહીંયા ખામી દેખાશે, જે જે બાબતે અનિયમિતતા દેખાશે, એમાં જરૂરી તમામ કાર્યવાહીઓ હાથ ધરવામાં આવશે.
School
trustee છો આપ?
Director.
I want to meet trustee.
No, yeah. He's a director. He's a director.
Are you official trustee on the trustee?
Not a trustee, but Trustee will come, madam.
I want trustee here. Yeah.
He can
Without that, I will not leave this campus.
No, madam. He will. Just let him address.
Have chair. મંગાવો chair.
Chair મંગાવો મેડમ, અહીંયા બાજુમાં બેઠા છે.
आप बैठिए, madam, it's okay.
ઓ સરજી, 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 મેડમ ત્યાં ભલે બેઠા.
Madam, आप बैठिए.
તમે બીજી ચેર મંગાઈ લો.
ના ના, ઉભા ઉભા.
હા, તો ઉભા ઉભા બોલી દો. ચલો, લાઉડલી બોલજો.
એક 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 એક, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
મિત્રો, હવે શાળા જે કહેવા માંગે છે એ શાંતિથી સાંભળી લો, બરોબર?
હાજી હાજી,
અને એક વિનંતી છે કે એ જે કહેશે એની સામે અમે ચોક્કસ ચકાસણી કરશું, જેથી એવું ન માની લેતા કે એમને કીધું એને અમે સત્ય માનીને કાર્યવાહી રોકીશું. જેથી એમને સાંભળો પહેલા શાંતિથી, કોઈ પ્રકારની બૂમાબૂમ ન કરવા વિનંતી.
मैं बोलूंगा ना पहले एक
ઓકે, આપ આવી જાઓ.
આઈએ આપ, આઈએ આઈએ આપ, આઈએ.
आप હું, હા સાહેબ, એક મિનિટ. હા, બોલ બોલ બોલ,
એક મિનિટ મિત્રો, એક મિનિટ, એક મિનિટ. સર, આપ થોડુંક લાઉડલી બોલજો, કારણ કે આ
हिंदी में बात कर।
કોઈ બાત નહીં, કોઈ બાત નહીં. આપ
ગુજરાતી નથી આવડતું?
કઈ હિન્દી સર, લાઉડલી બોલના.
नहीं नहीं, हिंदी में जोर से जोर से.
जो भी
એક મિનિટ મિત્રો, start.
Let me introduce. He is Mr.
Sir जी, आपका नाम?
Ghosh. He is the director of the school. He will address you. Please wait. हाँ, आप देखिए. हाँ,
देखिए, पहले तो अभय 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 घोष।
नाम घोष
એમને ચેર આપો, ચેર આપો.
આવી ગયા, આવી, ચલો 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 ચલો.
जहां गुजराती में बोलना है.
બેઠીએ આપ, બેઠીએ.
घोष, पूरा नाम क्या सर? अभय घोष. अभय घोष.
જો તમે શાંતિ રાખશો તો એ બોલી શકશે.
मैं खड़ा हूँ बाजू में, don't
देखिए,
जोर से जोर से.
जो भी इंसिडेंट,
हाँ सर जी, आप बोलना स्टार्ट कर दो।
भाइयों बहनों, कल जो भी इंसिडेंट स्कूल में जो भी फायर से रिलेटेड, स्मोक से रिलेटेड जो भी हुआ, उस पे सारे प्रोटोकॉल्स, सारी एसओपीज फॉलो करके प्रॉपरली एक्शन लिया गया और हमारे यहाँ जो फायर सिस्टम है उसको यूटिलाइज करके उसको इमीडिएटली बंद कराया गया। वो एक स्मोक के हिसाब से था और स्मोक काफी था, तो स्मोक को देखते हुए बच्चों को हम लोगों ने उस फ्लोर से बाहर निकालना शुरू किया। उस समय स्कूल छुट्टी पे था, हो रहा था, बच्चे जा रहे थे, तो कुछ बच्चे ऑलरेडी जा रहे थे और कुछ बच्चे थे, उनको भी हम लोगों ने उस फ्लोर से सेफ्टी के लिए बच्चों के सेफ।